અને હવે વાત જૂનમાં જમાવશે. તો વરસાદ અંગે હવામાન વિભાગે આગાહી કરી છે. આગામી 7 દિવસ હળવા વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. પવનમાં ભેજના કારણે છૂટાછવાયા વરસાદની આગાહી છે. તો દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી સહિતના જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે 6 તારીખ એટલે કે આજના દિવસે હળવા વરસાદની આગાહી કરાઈ છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી કરવામાં આવી છે કે ગુજરાતના અનેક ભાગમાં તો વરસાદી માહોલ અંગે જે આગાહી કરવામાં આવી છે તેને ગ્રાફિક્સના માધ્યમથી આપને સમજાવવાનો પ્રયાસ કરીશું કે આજે તારીખ 6 એટલે કે 6 તારીખે કયા કયા જિલ્લાઓ વધારે વરસાદથી પ્રભાવિત થવાના છે. 6 તારીખે નજર કરીએ તો દરિયાઈ પટ્ટો છે પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ અને સાથે સાથે વલસાડથી લઈને અરવલ્લી સુધીનો પટ્ટો છે તે વરસાદી માહોલથી આજે એટલે કે તારીખ 6 તારીખે પ્રભાવિત થશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદ વાત કરીશું બીજી તારીખની એટલે કે આવતી તારીખ 7મી તારીખની. બીજા દિવસે એટલે કે 7મી તારીખે પણ પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથથી નીચેનો દરિયાઈ પટ્ટોથી લઈને વલસાડ, નવસારી, ડાંગ, સુરત, તાપી આ પણ દરિયાઈ પટ્ટામાં વરસાદ રહેશે. ત્યારે ઘણી જગ્યાએ વાદળો છવાયું વાતાવરણ રહેશે તેવી આગાહી પણ કરવામાં આવી છે, જેમાં મહીસાગર, ખેડા, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, નર્મદા, ભરૂચ અને છોટાઉદેપુરનો સમાવેશ થાય છે. તો અમરેલી, ભાવનગરમાં પણ વાદળછાયું વાતાવરણ રહે તેવી આગાહી કરવામાં આવી છે. આ દ્રશ્યો પરથી આપને સમજાવવાનો પ્રયાસ કરીએ છીએ. હવે વાત કરીએ તારીખ 8ની. તો 8મી તારીખે કયા જિલ્લાઓ વધારે પ્રભાવિત થશે તેવી આગાહી ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, વલસાડ, નવસારી, ડાંગ, સુરત, તાપી, છોટાઉદેપુર અને નર્મદા આ જિલ્લાઓ છે. તારીખ 8 ફરી એકવાર આપ સમજી લો કે 8મી તારીખે આ જિલ્લાઓ વરસાદથી પ્રભાવિત થશે તેવી આગાહી કરવામાં આવી છે. હવે વાત કરીશું તારીખ 8 બાદ તારીખ 9 તારીખની કે 9 તારીખે પણ કયા કયા જિલ્લાઓ વધારે પ્રભાવિત થવાના છે. તો 9 તારીખે અમરેલી છે, ભાવનગર છે, નવસારી છે, ડાંગ અને વલસાડ આ જિલ્લાઓ છે કે જેમાં વરસાદ રહેશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત પણ કહી રહ્યા છે તારીખ 9. અને હવે વાત કરીશું તારીખ 10ની. તો 10મી તારીખે પણ કયા કયા જિલ્લાઓ પ્રભાવિત થશે તેમાં પણ અમરેલી, ભાવનગર, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લો છે કે જે વધારે પ્રભાવિત થશે તેવી આગાહી હવામાન નિષ્ણાંત દ્વારા કરવામાં આવી છે. ત્યારે આ તારીખ 6થી લઈને 10 તારીખ સુધીની આગાહી કરવામાં આવી હતી. તો આવો સાંભળીએ હવામાન નિષ્ણાંત દ્વારા શું કહેવામાં આવ્યું છે આગામી દિવસોમાં વરસાદ માટે.
और जो सौराष्ट्र कच्छ में डिस्ट्रिक्ट है वो है आपका राजकोट, पोरबंदर, बोटाद, जूनागढ़, गिर सोमनाथ, अमरेली और भावनगर। और जो उच्चतम तापमान है इसमें कोई बड़ा बदलाव नहीं है। और जो हमारा अभी जो हवा का पवन का दिशा है दक्षिण पश्चिम से पश्चिम है। और जो हमारा अहमदाबाद और आसपास के जो क्षेत्र है इसके लिए जो पूर्वानुमान है पार्टली क्लाउडी रहेगा। और जो तापमान है इसमें आपका 39 डिग्री सेंटीग्रेड के आसपास रहने का पूर्वानुमान दिया गया है।
પરંતુ વરસાદ અંગે જોઈએ તો એક મજબૂત સિસ્ટમ બની છે, બની રહી છે. વરસાદની કોઈ ચિંતા કરવા જેવું નથી. અને તારીખ લગભગ 14થી 19માં અરબી સમુદ્રમાં પણ એક સિસ્ટમ બનશે. આ સિસ્ટમમાં લગભગ દક્ષિણ ભારતના ભાગમાં, કર્ણાટકના ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. ધીરે ધીરે મુંબઈ, મહારાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. કોઈ કોઈ ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા છે. પશ્ચિમ ઘાટમાં કેટલાક ભાગમાં 200 એમએલ જેવો વરસાદ થવાની શક્યતા છે. અને લગભગ 10 જૂન સુધીમાં ચોમાસું લગભગ દક્ષિણ ગુજરાત કંઈક ટચ થઈ શકે.